અમારા પૂજ્ય સદગુરુ મોરારી બાપુના અવતરણ દિવસ. જોકે આપને હું ચોખવટ કરી દઉં, અત્યાર સુધી 25/9 સપ્ટેમ્બર મહિનાની એમાં પૂજ્ય બાપુનું જન્મદિવસ આમ ઉજવાતું હતું, ઘણા એમ માનતા હતા. પણ હમણાં હમણાં થોડા વર્ષથી પૂજ્ય બાપુએ ખુલાસો કર્યો છે કે પૂજ્ય બાપુનું જન્મ 25/9 નથી, શિવરાત્રિનો દિવસ છે. ત્યારથી હવે લગભગ શિવરાત્રિના દિવસે પૂજ્ય બાપુનું જન્મ નહીં, સંતોના અવતાર હોય, અવતરણ. જેમ ભગવાનોના અવતાર, દામોદર બાપુ, દામજી બાપુ, એ જ્યારે બી એ પ્રસંગ હોય, સત્સંગ હોય, સંતવાણી હોય, તો આ વંદના ગાઈએ છીએ. પ્રાર્થનામાં તો હરોજ હોય જ. વંદના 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 રે મારા સાચા સદગુરુજીને વંદના, વંદના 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 રે મારી સાચી સદગુરુજીની વંદના. અલખ તારાના ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન. લાખ લાખ વંદન તમને કોટી કોટી વંદન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, એ કોટી કોટી વંદન. શું કે છે વાણી? આંખે અંધાપો હતો એ જુગથી અમારે તેજ જડુંબ્યા વાલા. એ.